હેલો એવરીવન, કેમ છો મિત્રો? આપણે આજના વિડીયોમાં વિદ્યા સહાયક ભરતીની લેટેસ્ટ અપડેટ તમારા માટે લઈને આવ્યા છીએ. vidhya sahayak bharti બે હજાર ચોવીસનો પ્રથમ તબક્કો જે છે એ મિત્રો પૂર્ણ થઈ ગયો છે અને પ્રથમ તબક્કો પૂર્ણ થઈ ગયા બાદ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ બાકી રહી છે તેનું અપડેટ તમને હું આ વિડીયોમાં આપવા માગું છું. એ પહેલાં આપને જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે વિદ્યાસહાયક ભરતીની તમામ અપડેટ જે છે તે આપણે લાવતા રહીશું. તો ચાલો મારા સબસ્ક્રાઈબર મિત્રો, તમને આપી દઉં આ લેટેસ્ટ અપડેટ. તો મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, ડીપી ગુજરાત ઉપરથી ઓફિશિયલ માહિતી જે છે એ તમને આપી રહ્યો છું. વેકન્ટ પોસ્ટ જે છે એ જોઈએ આપણે મિત્રો. તો સૌથી છેલ્લી લાઈન જે છે મિત્રો, એમાં ખાસ આપણે ધ્યાન આપીએ કે ઓપન કેટેગરી જે છે, ઓપન કેટેગરીમાં અગિયારસો ઓગણસિત્તેર જગ્યાઓ જે છે તે બાકી છે. એસસી કેટેગરીમાં અઠ્ઠાવન જગ્યાઓ બાકી છે. એસટી કેટેગરી જે છે આમાં છસો અને પંદર જગ્યાઓ બાકી છે. ઈડબ્લ્યુએસ જે કેટેગરી છે એમાં એકસો નેવું જગ્યાઓ બાકી છે અને કુલ ટોટલની વાત કરવામાં આવે તો બે હજાર અને બત્રીસ જગ્યાઓ જે છે તે ધોરણ એકથી પાંચમાં વિદ્યાસહાયક ભરતીમાં બાકી છે. એટલે કે મિત્રો, આ જે જગ્યાઓ બાકી છે એના માટે શું હવે? તો મિત્રો, એના માટે જે છે એ બીજો તબક્કો જે છે તે આવી શકે છે. કદાચ જો વિભાગ ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા માગતું હશે તો સોમ, મંગળ અથવા બુધવાર સુધીમાં બીજા તબક્કા અંગેની જે સૂચનાઓ છે એ વેબસાઇટ ઉપર આવી જશે. ડીપી ગુજરાત વિદ્યાસહાયક ભરતીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે મિત્રો જોતા રહેજો, તેના ઉપર જે છે બીજા તબક્કા અંગેના સમાચાર છે તે આવશે. છથી આઠની શરૂઆત ક્યારે થશે? તો એની અંદાજિત વાત કરીએ તો આપણે કદાચ આ જે ભરતી એકથી પાંચની પૂરી થાય ત્યારબાદ છથી આઠની ભરતી શરૂ થઈ શકે તેમ છે. સાથે સાથે બીજા તબક્કાની સાથે સાથે નવથી દસ માધ્યમિકનું પણ આઠ જુલાઈ બાદ કદાચ શક્યતાઓ છે કે એ પણ કાર્યવાહી શરૂ થાય અને શાળા ફાળવણી જે છે તે કરી દેવામાં આવે. તો મિત્રો, આગામી અપડેટ જે છે તે આપવા માટે આપણી સાથે હર હંમેશ આ જ રીતે વિડીયો બનાવતા રહીશું. તો અમારી સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વોટ્સએપમાં પણ આપણી ચેનલ છે જેમાં ડાયરેક્ટ માહિતી આપવામાં આવે છે. વોટ્સએપમાં All Help Guruji શિક્ષણની અપડેટ કરીને ચેનલ છે, જેની લિંક હું નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાં જઈને પણ તમે ફોલો કરી શકો છો. અને યુટ્યુબમાં તો આપણે એક્ટિવ છીએ, તમને વિવિધ અપડેટ આપીએ છીએ, તો સબસ્ક્રાઈબ કરી લેશો. તો આવી અપડેટ ફરી આપવા માટે મળીએ છીએ, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.